જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ આપણી ગાય માતા દિવાહાના દિવસે સરી રહ્યા છે. ટ્રાફિકના માહોલથી ધાર ઉપર નથી જવાય એમ. આ છે શિંગાળી માતાનું સ્થાનક અને ખોડિયારમાં અહીંયા કહી શકીએ તો આપણે અત્યારે ગાય માતા ઝરમર મેહુલિયો વરહી રહ્યો ને ચાલુ વરસાદમાં આરામ ફરમાવી રહ્યા છે. તો હહવને અનુકૂળ સમય અને સંગાત સૌનો કે લેરવાવાળા લેરિયું ભલે લૂંટે, આપણે આપણી લેરિયું લૂંટીએ. અમારે ગોરલબેન ઊભા છે. આ અમારે ઢેલર નંદી મહારાજ, કાબર અને આ આપણે ગંગા. ગંગાને તો પાણા ચડવાનું પૂજી રે, કારણ કે ન્યા હણિયાર હોય. આ અમારી મંગલા. બંશીબેન બેસી ગયા છે. સૌ પોતપોતાની રીતે એ લેરખડીથી સારો ગ્રહણ કરી રહ્યા છે. તો પરંપરા અનુસાર હવે અમે ઘર દીહના પ્રયાણ કરી રહ્યા છીએ. તેના હેતુથી જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.